બાપુ આવે ગેટ ખોલવા. ગેટ ખોલશે એટલે પછી અમારી ગાડી નીકળશે. હવે નાસ્તા પાણી કરી લેવાના થાય. નાસ્તો કરી લેશો ને પછી એક સાંજે પછી.
ચિયું મમ ના.
ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. તો સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. આશા કરીશ બધા ઠીક છે. અમે એક ચરકલા રોકાણા હતા, એક આશ્રમ થઈ ગયો. તો બસ હવે નાઇન ફ્રેશ થઈ બસ હવે સીધા નોન સ્ટોપ ઘરે નીકળવા માટે હવે તૈયારી કરવા હરા. તો આગળ છે સંસ્થા, એક મંદિર બને હરું નવું, આ બાજુ છે જૂનું મંદિર. તો હવે બાપુ આવે ગેટ ખોલવા. ગેટ ખોલશે એટલે પછી અમારી ગાડી નીકળશે. મસ્ત સૂર્યોદય થઈ ગયો છે. દ્વારકાથી અમે 10 કિલોમીટર આગળ રોકાણા હતા, કારણ કે ત્યાં તો ખૂબ ટ્રાફિક, હોટલમાં ટ્રાફિક, જમવામાં ટ્રાફિક. જમ્યા તો ત્યાં પણ હોટલમાં ત્યાં રોકાણા. લગભગ અમે રાત્રે રોકાણ તો ત્યાં કર્યું જ નહીં. જુનાગઢ કર્યું, એ પણ સંસ્થામાં કર્યું, અખાડામાં, સત્તાધારમાં કર્યું, એક આ ચરકલા કર્યું. <laughs> 3 રાત રોકાણા પણ ચાહે હોટલમાં નથી રોકાણા. નાના દેવી મજા પણ ના આવી.
પાળી કરેલી છે.
સવારની પહેલી ચાની બ્રેક પડી છે. ચા જ પીધી નહીં, નાઈ સીધા નીકળી ગયા હતા.
હાઈવે એટલો મસ્ત આવ્યો છે ને, 120 130 થી સાઈડ એટલો, અને ફટાફટ રસ્તો કપાયો હાઈવે છે, તો ફટાફટ કાપી નાખશો, કારણ કે વચ્ચે ટ્રાફિક ના નડે એટલા માટે. સ્પીડ તમને નથી બતાવી, વળી તમે કહેશો વાત સ્પીડ છે, ઘણી નથી, હો હોત છે.
હવાનું ચેક કરો તો.
જામનગર પહોંચી ગયા.
ના, ઉપર છે ને અંદર નેહડા બહુ દેખાય.
રિલાયન્સ વાળાની અંબાણીની ફેક્ટરીઓ બધી આજુબાજુ ચાલુ જ છે બે સાઈડ.
ઓય,
ભાઈ, રિલાયન્સ વાળાનો દબદબો છે હો, જીઓ.
સફારી કરે જંગલ છે.
અને
ઓય,
કારણ કે આટલા મિનિટ ગ્રીનરી એટલી બનાવી છે ને, અહીંયાના સર્કલ, અહીંયાની બને સારી ફેક્ટરીઓ.
ઓય, શાસન ગીર છે. એવું છે. ના, અમને એક મળી ગયો તો સારો, પણ એને અમને બધું બતાવી લીધું કે આ રસ્તો અહીંયા જાય, અહીંથી અહીં નીકળાય.
જેટલો મુંબઈમાં નથી ને એટલો એમનો જામનગરમાં છે.
ના ના, તો
તો બસ ટાઈમ થઈ ગયો છે, 11 થઈ ગયા છે. હવે નાસ્તા પાણી કરી લેવાના થાય. નાસ્તો કરી લેશો ને પછી એક સાંજે પછી વિચારશું કે તેના ઉપર. જો એક સારી હોટલ મળી જાય ને તો નાસ્તો કરી લેવાનો છે.
કોનું કે ઈમેલ બનાવ.
ચમ શું કહે છે?
બનાવે છે તાણે વાઈફાઈ પકડાય.
ખરેખર કઈ નહીં, ઈમેલ આઈડી હાલ કે થાય ને કાલે સર્વિસમાં તો ઈમેલ આઈડી. ત્રણ મસાલા ઢોસા અને એક વાર છોલે ભટુરે, છોલે ભટુરે.
એમાં છોલે ભટુરે,
મરચી વાટ લાવજો.
બોલે.
હા, તો લઈને આવી.
પનીર બીજું નાખીને ટકાટક કરીને સબ્જી.
હા,
અમદાવાદમાં હાદી બનાવે એક દેશી.
પછી પેલા ચણા હોય આમાં બધું.
બબુ માટે ગિફ્ટ, ટ્રેક્ટર ટ્રેક્ટર જેસીબી કરે ને, એક આ બીજું લીધું એના માટે. ઓલો કે ભળાતું નથી, ભળાતું નથી, તો આખો રોડ ક્રોસ કરીને જાતો ઓલી બા.
તો મોય પડાવો જોઈએ ને યાર.
પણ ના ભળાતો આપણે આપણી સાઈડ ના રોડ ક્રોસ કરીને ઓલી બા થોડી જવાનું હોય.
હા, પડાય તો આપણી સાઈડમાં રહેવું.
ઓલ ઇન્ડિયા રેડિયોની વેબસાઇટ allindiaradio.gov.
અત્યારે અમે પહોંચ્યા હતા મોરબી અને સામખિયાળી હાઈવે માંથી. બંને બાજુ મીઠાના ખેતરો છે.
ઓછો ખાલી કરવાનો, ઓછો ભરવાનો
ટેન્કરો ખાલી ખાલી ભરી ભરીને લઈ જતા હશે ને અહીંથી તો.
હોય.
આ તો આખો ટ્રાવેલ બતાવવાનો હમણાં. ફાઇનલી ભાભર પહોંચી ગયા. ભારતમાલા રોડ ચડ્યા એટલે ફટાફટ આવી ગયા.
સારું, ભલે લઈ ગયા ભલે.
એટલે 2, 2.5, 3 કલાકનો ફરક પડ્યો.
સારું, આવે એટલે મને ફોન કર ખાલી.
કામ જો રસ્તો ખરાબ છે, આ સીધે સીધો રસ્તો.
કાકો.
સવારમાં નીકળેલા હવે ઘરે પહોંચ્યા. ટાઈમ થયો છે 5:45 થઈ ગયા છે. આમ તો ઉનાળો છે એટલે હજી કલાક પછી દાડો આથમશે. તો મસ્ત દર્શન કર્યા, મસ્ત ફર્યા. હવે પાછી 1-2 વર્ષની શાંતિ. 4 દિવસ થઈ ગયા. કોણ આવ્યું? ચાચા બાબુ એમ ચિયું મમ ના ચાચા ભાઈ. તો બસ ઘરે આવીને થોડોક નાસ્તા પાણી થઈ ગયો, ચા પીધી પડી, ભેંસો દોરાઈ ગઈ. હવે દૂધ ભરાવતો આપણો ડેલી રૂટીન થઈ જશે લાઈફ ઓફ વિલેજના. લાવાડા દૂધ ચા છે. હું તો યાદ તો બટા અહીંયા ચાલી જઈશ કે ઘર સિવાય અને ગામ સિવાય કશું નથી. ઠીક ત્યાં તો 2-4 દિવસ ફરવા હતા, પણ આમ તે તો સૌથી રોડ રૂપાળો મારું ગામડું. આપણને સિટીની લાઈફ ના મજા આવે. બસ દૂધ ભરાઈને જમી લીધું, જમીન હવે એડિટિંગ આવ્યો હું મા બાજુ એમને પણ વીડિયો જોવો છે. તો બસ આપણે ફૂલ એડિટિંગ કરવા બેસી જઈશું. ગીરના જંગલનો વીડિયો અત્યારે એડિટિંગ થાય ખરો, લગભગ 19થી 20 મિનિટ પ્લસનો બનશે. તો બધા અચૂક જોજો. અને અશુ બી અમારા વગર તો કાઠું કામ હતું નહીં. ચો જતા પપ્પા?
ફરવા.
હરખી તો બોલ, ચો જતા?
ફરવા.
સહી બાજુ?
દ્વારકા.
કેટલા દિવસ રહ્યા? 4 દાડા. હા, તો બસ આ વિડીયોને એન્ડ કરીશ. આશા રાખીશ વીડિયો તમે ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો બિલકુલ ન ભૂલતા. ચલો bye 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 bye.